મિત્રો એક ધ્યાન રાખજો સમાજમાં જે હાચું કહે ને એને બોલવા દો બધા ભલે હાચા જ હોય છે પણ મારે તમારું નથી લેવું નથી કોઈનું લેવું પણ સમાજમાં જે સારું બોલે છે સારા કાર્ય કરે હાચાને તો બોલવા દો આ ઓના જ એવું થયું કે દેશી ભાષામાં તમને ખબર ને જગદીશભાઈ સમજી જાય છે કે જો બોલું તો માર ખાય અને ન બોલું બાપ કૂતો ખાય એના જ એવું થયું જો હાચું ગયેલા છે ને બીજું કે આવું કોઈ એમના વખાણ નથી કરતો કોઈને હું ચારણ છો પણ મારે બોલવું જોઈએ કારણ કે અમે બધા અઢારે વર્ણને લઈને હાલી છે સાચું કે એની નોંધણી ન કરો તો કાંઈ નહીં એનું સન્માન ન તો કાંઈ નહીં પણ ખોટે ખોટા આપશકો નો નાખો બહુ પાપ છે આ તમે ગુનેગાર બનો છો સમજાવીને ડીંગા ઢીંગા મારવા એ બહુ પાપ છે બીજું સાચું કહે છે તો સાચું છે ને રાજાઓ મહારાજાઓને સાચું કહેતા ને તો એની નોંધણી થતી હતી પણ આ બધું કેવું છે હવે અમે બોલીશ તો તમારા ફ્યુ તૂટી જાય છે એટલે અમુક જરી સમજો તમે જે જગદીશભાઈ મહેતા કહે છે હાચું કહે છે મારે એનું નથી લેવું તમારું નથી લેવું પણ ત્રીજું નેત્ર છે નારદ હકીકતની વાત કરતા અને નારદ મુનિનો કોઈ ઋષિ છે બ્રહ્માનો દીકરો છે હકીકત કહેતા હતા કે આ ઘટના બનવાની છે અને બનતી હતી અને આ બનશે અને બનવાની છે અને થવાનું છે થાય છે તો સાચું કહે છે તમે કામ આપશો કે આને આમ લીધું નાના આમ લીધું અરે ભાઈ તમે ક્યાં દૂધ ધોયેલા છો તમે એ કોઈ દૂધ ધોઈ આવો જે તમે ડીંગા મારો છો ને એ સમજી લેજો દુનિયા બધી જાણે છે શું કામ તમે ભારે ભારે હલકા છો પણ પેટ છે ને હોય પેટને સમજી ગયા ને તમે આ વસ્તુ સમજો તમે પણ આવા હાવ આપશે કોનો નાખો આ માથે આ તમે ગુનેગાર બનો છો જ જાતનો કોઈ માણા માથે સમજાવ એના નાપશે અને કદાચ હાલો હોય તો શું તમારે પ્રૂફ છે પુરાવો શું છે કારણ કે અત્યારે મૌખિક નથી આવતું એનો વિડિયો જો ભાઈ કોરાટે નથી માન્ય રાખતા રેકોર્ડિંગ તો કોઈ પણ ડુપ્લિકેટ અવાજ કરીને કરી શકે ખોટા ખોટા વાતો ન કરો તમે ગુનેગાર બનાવશો એનું પ્રૂફ હોય વિડીયો હોય આ હું બોલું પ્રૂફ છે મોગલ નામથી આ બાપુ બોલે જગદીશભાઈ હું કોઈ પત્રકારનો વિરોધ નહીં આ હાથું કહેવાળો કોઈના બાપનું આટલું નથી એમાં હું તો મને કહી દઈએ બધાને કહી દઈએ કારણ કે એનો ધર્મ છે એની ફરજ છે અને જો પત્રકાર હાથું નહીં કહે તો પછી મારા તમારો અવાજ કોણ સાંભળશે છે તો એનો અવાજ ડબ્બી દઈશું આપણે ન કરો આને ગમતું નથી આવીને કારણ કે સત્ય છે સત્ય છે કીધું ને કે બેટા તારી હાથી માં છે જે જન્મદિશ કે જે ધરતી કપમાં મારી માં મરી ગઈ ને મને એમ કહેતી હતી કે આ તને હું ખાવા નહીં દઉં અને અડધી કલાક થાય ગામમાં ગોતવા નીકળતી મારા દીકરાને ભાઈઓ અને મને ગોતીને ને આવતી હતી અલી ખોટી અને આ નવી આવી એ નવી એમ કે આજે હું તને ખાવા ન દઉં હવાથી હાજરથી મને ખાવા નથી દેતી એ હાચા બોલીશ જરી સમજો આ અરત તમને નહીં સમજો હું અભણસું સમજી લ્યો અને રવા દો આ માણસની બધા વરણને જરૂર છે અને આની ભેળો બધા વરણ છે અઢારે વરણ છે એમ બધાયની જરૂર છે નિંદામણ કાઢવા વાળાની જરૂર છે એમ આવા માણસો બોલશે ને તો બધાને કામ ભલે તમે કરો જ છો પણ આવા માણસની જરૂર છે સમાજ માટે બોલે છે ઉપયોગી છે અને હાચા છે તો બોલવા દો શું કામ તમે તમે ઓલું કરો અને બીજું તમારા બોલવા કે મારા બોલવાથી એનો વાળ નહીં વાંકો વળે બરાબર દુનિયા છે આ તો હિતા દેવી હિતાની જંગલમાં પુત્ર જણાવી દીધા આ સમાજ છે એમ આ રવા દો સાચું જે કામ કરે છે એ કરવા દો અને હાચો માણસ છે છે અને છે આ એક મોગલ ધામ થી બાપુ અવાજ છે પણ અવાજીઓ ગુનેગાર બનો છો કોઈ પણ વધારે વાત કરવી આપશકો નાખો ગુનેગાર છે હર કોઈ માણસ હાલ અહીંયા આપ ભૂલ કરી છે નથી કીડો મકોડે મારતા આપણે ભૂલ જ કરી છે એમ રવાદીઓ આનું કારણ કે આ મોગલ એને માની રહી છે પણ બીજું મારી પાસે કોઈ કારણ નથી હો કોઈ કારણ ને હું માનતો જ નથી કોઈ પણ આવે મારું કામ છે આશીર્વાદ દેવાનું આશીર્વાદ દેવા દેવા જાય પણ આપશો નો નખત સમાજમાં હાચા માણાની જરૂર છે કારણ કે વાત મૂકવાના ઠેકાણા નથી રૂપિયા મૂકવાના ઠેકાણા છે એમ હાચું કે એની નોંધણી કરો તમે સન્માન ન કરો કાંઈ નહીં અમારું જોતું નથી તમારા ઘર હાશવીને બે હોત બસ છે પણ હાચા માણાની જરૂર છે હું એને બિરદાવું છું અને માણસની જરૂર છે